નમસ્કાર દોસ્તો, ઘણી વખત અમારી જોડે દર્દીઓ આવે છે અને તે કહે છે કે સર, અમને કમરમાં દુખાવો થાય છે, તો હવે અમને સ્લીપ ડિસ્ક કે સાયટિકા જેવી તો કોઈ તકલીફ નથી. તો આ વિડીયોમાં હું તમને નોર્મલ જે સ્નાયુનો દુખાવો હોય છે તે અને સ્લીપ ડિસ્ક કે સાયટિકા આનો સૌથી મોટો ડિફરન્સ જણાવીશ. સૌથી પહેલાં તમે એ સમજો કે તમને ક્યારેય પણ સ્નાયુનો દુખાવો થતો હોય, મતલબ કે તમને કમરના જે મણકા છે કે ગાદી છે કે નસ છે તે જગ્યાએ કોઈ સ્ટ્રક્ચરલ પ્રોબ્લેમ નથી, કોઈ જગ્યાએ નસ નથી દબાતી, એવી કોઈ તકલીફ નથી, તે ફક્ત સ્નાયુના કારણે તકલીફ છે. તેમાં તમને ઝીણો ઝીણો દુખાવો થઈ શકે છે. તમને સવારે ઉઠીને સ્ટીફનેસ લાગે, જકડાશ લાગે અને દુખાવો થાય, એક કલાક રહીને ધીમે ધીમે ઓછું થઈ જાય, સાંજ પડતા પડતા ક્યારેક તમને દુખાવો થાય કે લાંબો સમય બેસાતું નથી કે ઊભા નથી રહેવાતું. આ બધી જ તકલીફ તે જે છે તે તમને સ્નાયુના દુખાવાના કારણે છે, તેમાં બીજી કોઈ જ તકલીફ નથી હોઈ શકતી. હવે જો તમને સ્લીપ ડિસ્ક કે સાયટિકા હોય, દોસ્તો સાયટિકા શું છે? સાયટિકા જે છે તે બેઝિકલી સાયટિક નામની નસ હોય છે, તેની ઉપર દબાણ, સોજો કે પછી ગાદીના કારણે કોઈ તકલીફ હોય તેમાં જ થાય છે. સાયટિકામાં તમને કમરમાં દુખાવો થઈ શકે છે, પરંતુ તેની સાથે સાથે પગનો દુખાવો થવો જરૂરી છે. જો તમને પગમાં કમરથી લઈને છેક અંગૂઠા સુધી દુખાવો થતો હોય, ખાલી ચડી જતી હોય, પગ ભારે થઈ જતા હોય, તેવી કોઈ તકલીફ હોય તો તેને કહેવાય છે સાયટિકા. તમને ફક્ત કમરમાં દુખાવો થયો, ડલ એકિંગ, ઝીણો દુખાવો થયે રાખે છે, તેનો મતલબ એ નથી કે તમને સાયટિકા છે. તમારે એ જોવું જરૂરી છે કે તમને જો પગમાં દુખાવો થતો હોય તો જ તેને સાયટિકા કહેવાય. આ બે વસ્તુનો સૌથી મોટો ડિફરન્સ છે.